સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં ઉદ્યોગકારો અને મનપા વચ્ચે ભારે તણાવ જોવા મળી રહ્યો છે. બાંધકામ દૂર કરવા આવેલી મનપાની ટીમનો ઉદ્યોગકારોએ જોરદાર વિરોધ કર્યો હતો. ઉદ્યોગકારોનો આરોપ છે કે જ્યારે બાંધકામ ચાલતું હતું ત્યારે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં અને હવે ધંધા શરૂ થઈ ગયા બાદ મનપા તેમને હેરાન કરી રહી છે. આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ભીની આંખે પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમણે લોન અને પોતાની ઘર જમીન વેચીને અહીં ધંધા શરૂ કર્યા છે. જો આ ધંધા બંધ થઈ જશે તો તેમની પાસે આત્મહત્યા કરવા સિવાય કોઈ વિકલ્પ નહીં રહે. તેમણે આસપાસની સોસાયટીઓ દ્વારા ખોટી અરજીઓ કરવામાં આવતી હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. આ સમગ્ર વિરોધ દરમિયાન ઉદ્યોગકારોએ હાથમાં બેનર અને પોસ્ટર લઈ મનપાના અધિકારીઓ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
આ જે પાંચ લોકો ખોટી આરટીઆઈ કરીને અમને બધાને હેરાન કરે છે, એ લોકો પણ સેમ જ કોટેજ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનું યુનિટ ચલાવી રહ્યા છે. તો એ લોકો ચલાવે છે ને આ બધું યોગ્ય છે. અમે લોકો જે પેડ એફએસઆઈ ભરીને બધી બધી જ પરમિશન લઈને, એસએમસી પાસેથી બધી જ પરમિશન લઈને બાંધકામ કરેલું છે. તો અમારે કમિશનરશ્રીને એક એક જ નિવેદન છે કે એ લોકો જ્યાં ધંધો કરે છે એનું એના એના ધંધાનું પણ નિરીક્ષણ કરે અને પછી કાર્યવાહી કરે, જેથી કરીને અમારા લોકોની જે મરણ મૂડી બધી લગાવેલી છે, લોન ચાલુ છે, હપ્તા ચાલુ છે, તો અમે વ્યવસ્થિત ભરી શકીએ. અત્યારે સીલિંગની કાર્યવાહી થઈ છે, સામે દિવાળી છે, અમે ઓર્ડર પૂરા નહીં કરી શકીએ, ઓર્ડર કેન્સલ થશે, અમારે હપ્તા ભરી ભરી નહીં શકવી, તો અમારી પાસે બીજો કોઈ રસ્તો જ નહીં રહે.
ભાઈ, મારું નામ અનિલ છે અને હું આ વિસ્તારમાં એમ્બ્રોઇડરી ચલાવવા માટે મકાનનું બાંધકામ કરી રહ્યો છું. અને આ મારી જેમ આ બધા મારા ભાઈઓ મિત્રો છે એ બધા એમ્બ્રોઇડરીના મશીન ચલાવવા માટે મકાનના બાંધકામ કરી રહ્યા છે. મારી સાથે બધાએ જે કંઈ અમારી સુધી અત્યાર સુધી કમાણીથી અને થોડા ઘણા જે કંઈ ઘટતા હોય આડાવડા કરી લોન કરીને અમે અહીંયા પ્રોજેક્ટો ચાલુ કર્યા છે. બાજુ બાજુમાં એક સોસાયટી છે, અહીંથી એક કિલોમીટર દૂર સાંઈગંગા સોસાયટી. આ લોકો આ ઇન્ડસ્ટ્રીનો પર્ટિક્યુલર વિરોધ કરે છે અને આજે અમારી પાસે એ સ્થિતિ આવી ગઈ છે કે જે કંઈ મૂડી હતી અમે આમાં લગાડી દીધી. સામે દિવાળી છે, દિવાળી કરવાના પૈસા અમારી પાસે વધ્યા નથી. ઘર ઉપર લોન, બીજી કંઈ વ્યવસ્થિત હોય એ લોન, દેહમાં કંઈક આડીવળી વસ્તુ હોય એ લોન, વ્યાજે, આ બધી વસ્તુ લઈને અમે આ પ્રોજેક્ટ પૂરા કરવા પૂરા કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. પણ સોસાયટીના વિરોધને લીધે એસએમસી રોજ કાર્યવાહી કરે છે, રોજ અમારો સીલિંગ કરે છે, રોજ નોટિસો આપે છે, રોજ અમારો સામાન ભરી જાય છે. તો હવે અમારી પાસે આ પ્રોજેક્ટ પૂરો ન થાય ને તો આત્મવિલોપન કરવા સિવાય અથવા તો અહીંથી ભાગી જવા સિવાય સિવાય કાંઈ રસ્તો મારી અને મારી સાથે ઉભેલા મિત્રો પાસે વધ્યો નથી. તો અમે એસએમસીને અથવા તો જે કાંઈ સત્તાધીશો છે અમે એમ કહીએ છીએ કે જે કાંઈ રીતે વરાછા આખામાં કોટન ઇન્ડસ્ટ્રીમાં જે કાંઈ કામ કામગીરી થાય છે એ જ કામગીરી, એ જ ધારાધોરણ મુજબ અમે કામ કરીએ છીએ. તો અમારી ઉપર રહમ નજર રાખી અને આ મુદ્દાનું રોજની માટે સોલ્યુશન કરે. અને આજે પાંચ સાત દસ જણા લોકો અમને ઇમોશનલી બ્લેકમેલ અથવા તો બ્લેકમેલ કરે છે, એને કંઈક સમજાવે. આપણે એમ કે અમારા જ ભાઈઓ છે, મળીને કામ કરીએ, આવું કરીએ તો અમારું જે કંઈ આ આ અમે કંઈ કામ કર્યું છે, જે કંઈ ભર્યા મૂડી અમે નાખી છે, એ મૂડી ઉપર અમારે કંઈક ઊભા થાય અને અમારે સામે દિવાળી અમને કંઈક દેખાય. આ મારી રજૂઆત અત્યારે છે.